હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપ સર્વ વિદ્યાર્થી મિત્રો, મેં મારી પોતાની યુટ્યુબ ચેનલ Shubh Study પર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર Gala Assignment એસપીસીસીમાં સેક્શન સી જોવાના છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, પેપર વન ટુનો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. જો તમે આની પીડીએફ મેળવવા ઈચ્છતા હો તો પ્લીઝ મારા નંબર પર જરૂરથી કોન્ટેક્ટ કરજો. ઓકે, ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા બધા વિડીયો તમારી સાથે પહોંચી શકે. તમને જો આની પીડીએફ મેળવવી હોય તો મારા નંબર પર જરૂરથી કોન્ટેક્ટ કરજો. વિદ્યાર્થી મિત્રો, વિડીયોના અંત સુધી જોજો. વિદ્યાર્થી મિત્રો, પેપર ટુનું સેક્શન સીના આન્સર છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એ પેપર વનના હતા. પ્લીઝ વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને લાઇક ને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને પીડીએફ મેળવવી હોય તો મારા નંબર પર જરૂરથી કોન્ટેક્ટ કરજો.
જો વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ Shubh Study પર તમારા બધા વિષયના સોલ્યુશન મળી રહે છે, એટલે વિદ્યાર્થી મિત્રો, આ ચેનલને લાઇક, શેર અને જો હજુ સુધી આ સબસ્ક્રાઈબ નથી કરી, પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. આ વિડીયો ગમ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, મિત્રો સાથે શેર કરી દેજો.